લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આજે સુરેન્દ્રનગર સહિત સમગ્ર ગુજરાતમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. લોકશાહીના આ ઉત્સવમાં મતદારો ઉત્સાહભેર સામેલ થાય અને તેમનો મત આપવાનો અનુભવ સુખદ રહે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા વિસ્તૃત વ્યવસ્થાઓ કરવામાં આવી છે. નાગરિકો ઉત્સાહથી મતદાન કરવા પ્રેરાય તે માટે જિલ્લામાં દરેક વિધાનસભા મત વિસ્તારમાં જુદી જુદી થીમ હેઠળ મોડેલ બૂથ બનાવવામાં આવ્યા છે. ચુડા સીડી કપાસી સખી બૂથ પરના અધિકારી કોરાડ કંચનબેને જણાવ્યું કે આ લોકશાહીનું મહાપર્વ છે અને ઉજવવાનો અવસર છે, પરંતુ ચુડાની સીડી કપાસી હાઇસ્કુલ ખાતે સખી બૂથ પર ચૂંટણીમાં નિમાયેલા અધિકારીઓની વ્યવસ્થામાં વ્યવસ્થાના નામે મીંડું મુકાયું છે. ચૂંટણી ફરજ પર નિમાયેલા સખી અધિકારીઓને પણ પાણી તેમજ સુવા માટે પથારી, ગાદલા વગેરે લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેવું પડ્યું હતું અને પોતાની જાતે જ બધી વ્યવસ્થા ઊભી કરવી પડી હતી. ત્યારે સ્થાનિક તંત્રએ વ્યવસ્થાના નામે હાથ ઊંચા કરી પોતાની ફરજથી બેદરકારી દાખવી હતી અને ચૂંટણી ફરજમાં નિમાયેલા અધિકારીઓની વ્યવસ્થામાં ચૂક સામે આવી હતી, જેથી મહિલા અધિકારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે જવાબદાર અધિકારીઓ દ્વારા આવી બેદરકારી દાખવવા બદલ શિક્ષા કરવામાં આવશે કે કેમ તે એક ચર્ચાએ જોર પકડ્યું છે. નોંધનીય છે કે સ્થાનિક તંત્ર દ્વારા મતદારો તેમજ ફરજ પરના અધિકારીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે અગાઉથી જ તમામ પ્રકારની વ્યવસ્થાઓની સમીક્ષા કરવામાં આવી હતી અને વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા. પરંતુ ત્યારબાદ ચુડા સીડી કપાસી હાઇસ્કુલ ખાતે સખી બૂથના ફરજ બજાવતા મહિલા કર્મચારીઓને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં સ્થાનિક તંત્ર નિષ્ફળ પુરવાર થયું હતું.
બેન પી છે. હું અહીંયા પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે સખી બૂથમાં મને મૂકવામાં આવી છે, પણ સખી બૂથમાં મૂકવામાં આવ્યા છતાં મને ત્યાંથી એવું કહેવામાં આવ્યું હતું કે તમારે અહીંયા બધી જ સુવિધાની વ્યવસ્થા હશે. અહીંયા આવે ત્યારે ખબર પડી કે રૂમમાં તો કેટલો બધો કચરો હતો, ન કોઈ સાફ સફાઈ હતી. બીજું, અમને જ્યારે પાણીની અમને વ્યવસ્થા કરવાનું કીધું ત્યારે બધા એક ઝોનલને ફોન કરી તો કે તમારા બીએલઓ કરશે, બીએલઓને ફોન કરી તમારે મામલતદારની જવાબદાર છે, મામલતદારને ફોન કરીએ તો કે તમારે આમની જવાબ, એકબીજાને તેઓ ખોજ આપ્યા કર્યા અને અમને કોઈ પાણીની વ્યવસ્થા, અમે જાતે પાણી મંગાવ્યું. બીજું કે લેડીઝ બૂથ એટલે કે સખી બૂથ હોવા છતાં અમને કોઈ સુવાની વ્યવસ્થા નહોતી, નથી કોઈ ટોયલેટને કે બાથરૂમની અલગ વ્યવસ્થા કોઈ હતી, કોઈ પણ પ્રકારની કોઈ વ્યવસ્થા જ અહીંયા કરવામાં આવેલી ન હતી. અને સાથે સાથે સાંજના સમયે અમે જોયું તો લાઇટ પણ આવડો નાનો એવો લેમ્પ હતો. અમે અહીંથી પછી કહેવામાં આવ્યું ત્યારે અહીંથી અહીંયાના સ્કૂલમાંથી ઉતારી અને બીજો મોટો લેમ્પ અહીંયા મૂકવામાં આવ્યો. પછી અમે અહીંયા સૂતા તો અહીંયા ઉંદર એટલા બધા હતા કે અમે બીજા અહીંયા રૂમમાં અમે ખોલાવ્યું અને બીજા રૂમમાં સુવા ગયા. સવારે અમે ઉઠીને અહીંયા આવ્યા તો આવડો મોટો ઉંદર અહીંયા મરેલો પડ્યો હતો. એટલે અમે પછી બહાર નાહવાની વ્યવસ્થા પણ કરી, અહીંથી લોક મારી અને બહાર અમે અહીંયા કોઈ જાણીતાની ઘરે અમે સ્નાન કરવા ગયા, નાહી ધોઈ અને આવ્યા. પછી અહીંયા આવ્યા તો જોઈએ છે બૂથ ઉપર કેટલી વ્યવસ્થા, કંઈ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા જ નહીં, કેમ કે સવારમાં પાણી પણ નહોતું. અને સવારમાં અમે બીએલઓને કે જાણ કરી, મામલતદારને જાણ કરી તો બસ એ એમ જ કહે છે કે એકબીજાને કીધા કરે છે કે આમને આપો, અમારી જવાબદારી નથી આવતી, અમારી જવાબદારી નથી આવતી. તો અમારે કરવું તો શું? સખી બૂથ મૂકે એનો વાંધો નથી, અમને કામ કરવાનો વાંધો નથી, પણ કોઈ હમણાં લેડીઝ તરીકે એક તો વ્યવસ્થા તો કંઈક હોવી જોઈએ ને. બીજી વ્યવસ્થામાં બીજું એ છે કે તમે જુઓ, ટોયલેટ બાથરૂમ કે તમને આપ્યા છે તો એમાં ત્રણ અહીંયા બૂથ છે, તો ભાઈઓ અહીંયા પંદર છે અને સાથે અમે ચાર પાંચ બહેનો છીએ, તો એમની જોડે જ અમને ટોયલેટ બાથરૂમમાં ત્યાં પણ કોઈ વ્યવસ્થા નહીં. તો અમારે શું કરવાનું? હા, હું કેમ કહું છું કે સખી સખી બૂથ રાખો, પણ થોડીક વ્યવસ્થા વધુ સુવિધા મળી રહે એવો જો કોઈ કરે ને તો અમને ખૂબ આનંદ થાય. બાકી અહીંયા અમારે તો શોષાવાનું જ રહે છે. એટલે અમે કહીએ છીએ ત્યારે કે સુવિધા મળશે, અને કોઈ પણ પ્રકારની સુવિધા તો હોતી નથી, તો અમે શું કરીએ? ફર્સ્ટની બે તાલીમ લીધી, મને ફર્સ્ટ સખી બૂથમાં ફર્સ્ટનું આવ્યું હતું ને બે તાલીમ લીધી. તો એમાં મને જ્યારે હું બીજી તાલીમ લેવા ગઈ ત્યારે મને તાલીમ લઈ લીધા પછી મને સીધો પ્રિસાઇડિંગનો ઓર્ડર આપ્યો કે તમારે હવે પ્રિસાઇડિંગ કરવાનું છે. અમે રજૂઆત કરવા ગયા સેવા સદનમાં, તો ત્યાંથી એવું કેવું એવું એવું કહેવામાં આવ્યું કે બીજું તમારે ફર્સ્ટની તાલીમ લીધી હોય તો ભલે લીધી, અમે તમને બીજી તાલીમ આપશું. એટલે અમે એવું કીધું કે અમે તમને તાલીમ અમારે આવી લીધા જ કરવાની, તો કે હા, જે કામ આપ્યું છે એ કરવાનું છે. ત્યારે અમારો એવો જવાબ હતો કે અમે તો કામ કરવા તૈયાર જ છીએ, પણ તમે જે આપો છો તાલીમ ફર્સ્ટની આપો છો ને ડાયરેક્ટ તમે પ્રિસાઇડિંગમાં તમે અમને મૂકી ગયો છો, તો અમારે કઈ રીતે આ કામગીરી કરવાની? આ આવી બધી અહીંયા ચાલે છે, બધા બધા વતી એકાબીજા ઉપર ખો આપી અને જે કામ નથી હોય પણ એ કામ પણ અમારી પાસે કરાવે છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.